ના બોલશો.
Okay okay.
દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો આત્મનિર્ભરતાની જે વાત છે એ બનાસની માતાઓ બહેનોએ સાર્થક કરી છે. આજે વર્ષાંતે દૂધની કિંમત આપ્યા પછી જે ભાવ ફેર આવે એ આજે પશુપાલક માતાઓ બહેનોને એજીએમની અંદર અમે મંજૂર કર્યો. તમામે તમામ એજન્ડા સાર્વત્રિક રીતે, સામૂહિક રીતે, સર્વાનુમતે મંજૂર કરવાનું કામ મીડિયાની હાજરીમાં, હું માનું કે દુનિયા માટે એક અલગ દિશા છે કે નાના નાના પણ લાખો લોકો ભેગા થઈ અને પોતાનો વ્યવસાય કરી શકે અને સામૂહિક રીતે નિર્ણય કરી શકે, સર્વાનુમતે નિર્ણય કરી શકે. આ સહકારિતાનું મોડલ છે અને આ સહકારિતાનું મોડલ વધારે ડેવલપ થાય એ માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશની અંદર અલગ સહકારી મંત્રાલય ઊભું કરીને અમિતભાઈ શાહ, જેઓ દેશના ગૃહમંત્રી છે, આ ધરતીના સપૂત, એમને જ મંત્રાલય સોંપ્યું છે. આવનારા સમયમાં હિન્દુસ્તાનનું આ મોડલ એ દુનિયા માટે એક માર્ગદર્શક બનશે. મને ભરોસો છે કે આજે સહકારિતાના માધ્યમથી દુનિયામાં પશુપાલક માતાઓ બહેનોને સૌથી વધારે દૂધની કિંમત આપવાનું કામ એ બનાસ ડેરી કરી શકી છે. એનું જસ અને ક્રેડિટ હું લાખો લાખો પશુપાલકોને આપું છું. અને દેશના પ્રધાનમંત્રીશ્રીએ વારંવાર માર્ગદર્શન આપ્યું, દિશા આપી અને જ્યાં પણ અટક્યા ત્યાં આંગળી પકડી અને બનાસના પશુપાલક બહેનો આગળ વધી શકે માટે માર્ગદર્શન કર્યું. એ માટે એમનો, રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
ઐતિહાસિક ભાવ વધારો આપ્યો છે, કેટલો ભાવ વધારો આપ્યો છે?
એનું મને ગૌરવ છે કે લગભગ 20% જેટલો ભાવ વધારો, જે માની લો કે 10 લાખ રૂપિયા એને કિંમત મળી છે પશુપાલકને, તો ડેરી તરફથી બીજા 2 લાખ રૂપિયા એક્સ્ટ્રા મળશે એના કારણે, અને બીજા મંડળીના પણ પૈસા મળશે, મંડળીનો જે ભાવ ફેર આવશે એ પણ. તો કુલ મિલાવીને હું માનું છું કે 25-30% જેટલું, એટલે લાખ રૂપિયાનું દૂધ ભરાયું હોય તો 30,000 રૂપિયા વધારાના મળી શકે. તો આ રીતનું એક કિંમત મળી છે, એના વગરનું વધારાનું આ એને ભાવ ફેર પણ મળશે.
ચેરમેન શ્રી, 20 પૈસાવાળી જે એક હોસ્પિટલ, 20 પૈસા ટીપે ટીપે સરોવરની વાત હતી. આગામી સપના ક્યાં ક્યાં? એક તમે આવડી મોટી કરોડો રૂપિયાની હોસ્પિટલ તો બનાવી દીધી, હવે મહિલાઓ માટે, લોકો માટે શું, બનાસ લોકો માટે?
બનાસમાં મેડિકલ કોલેજ બનાવી, તેમાં 2 પૈસા પ્રમાણે અમે 1 લીટરે પૈસા આપે એવી જે આયોજન કર્યું હતું, તો એમાં અમને સફળતા મળી. હવે અમારી પાસે તે પૂરતા છે, એટલે અમે આજે એજીએમમાં નક્કી કર્યું કે હવે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ એ આત્મનિર્ભર બની ગઈ છે, એટલે હવે એની પૈસાની જરૂર ત્યાં આગળ નથી, એટલે એમાંથી પણ નાણાં પશુપાલકોને ત્યાં આગળ મળે એવી વ્યવસ્થા કરી છે.
ઓકે.